આજે સંવિધાન ગૌરવ દિવસની ઉજવણી કચ્છ જિલ્લા ભાજપ દ્વારા ભુજ ખાતે કરવામાં આવી. આજે ભુજ ખાતે સંવિધાન પૂજન પણ કરવામાં આવ્યું હતું. કચ્છમાં આજે સંવિધાન ગૌરવ દિવસની રાષ્ટ્રીય ઉજવણી સાથે સાથે સંવિધાન પૂજન પણ કચ્છ જિલ્લા ભાજપ દ્વારા ભવ્ય રીતે કરવામાં આવી હતી. 26 નવેમ્બર 1949ના રોજ ભારતની બંધારણ સભાએ દેશના બંધારણને અપનાવ્યું હતું અને આ ઐતિહાસિક ક્ષણને યાદગાર બનાવવા દર વર્ષે 26 નવેમ્બરના સંવિધાન ગૌરવ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આજે ભુજમાં પણ આ જ ભાવના સાથે લોકતંત્રના પવિત્ર ગ્રંથ ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી ઉજવણી કરાઈ હતી. ભુજ ખાતે આયોજિત કાર્યક્રમમાં સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ભાજપ કચ્છ જિલ્લાના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, નગરપાલિકાના પદાધિકારીઓ, શહેર જિલ્લા ભાજપના અગ્રણીઓ તથા મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા. સૌએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર અર્પણ કરી રાષ્ટ્રીય કાયદા દિવસની ઉજવણી કરી હતી. કાર્યક્રમ દરમિયાન નેતાઓએ જણાવ્યું કે બંધારણ દેશની લોકશાહી વ્યવસ્થાનું મજબૂત આધારસ્તંભ છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને બંધારણ સભાના સભ્યોના અદ્ભુત યોગદાનને યાદ કરતા તેઓએ કહ્યું કે બંધારણ માત્ર કાનૂની દસ્તાવેજ નહીં, પરંતુ દેશના ભવિષ્યનું દર્શન કરાવતું જીવન માર્ગદર્શક ગ્રંથ છે. આ સંવિધાને દરેક નાગરિકને સમાન અધિકારો, ન્યાય અને સ્વતંત્રતાની ખાતરી આપી છે. આ પ્રસંગે સંવિધાનના પ્રસ્તાવનાનું વાંચન પણ કરવામાં આવ્યું અને નાગરિક તરીકે આપણા કર્તવ્ય નિર્ભયતા, સદભાવના અને રાષ્ટ્ર નિર્માણ માટેની પ્રતિબદ્ધતાને પુનઃ મજબૂત કરવામાં આવી હતી. ભુજ શહેરમાં ભાજપ દ્વારા આયોજિત આ કાર્યક્રમો જનસમૂહમાં રાષ્ટ્રીય ભાવના જગાડતા અને લોકશાહી મૂલ્યો પ્રત્યેની આસ્થા વધુ મજબૂત કરતા જોવા મળ્યા હતા. બંધારણ દિવસની આ ઉજવણી મારફતે કચ્છમાં ફરી એકવાર ભારતીય લોકશાહીની શક્તિ અને સંવિધાન પ્રત્યેનું સામૂહિક સન્માન વ્યક્ત થયું હતું.
જે સમગ્ર દેશ જ્યારે બંધારણ દિવસ ઉજવી રહ્યો છે ત્યારે આજે ભુજ મધ્યે પણ સમગ્ર દેશમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી દ્વારા એ બંધારણ દિવસની ઉજવણી થઈ રહી છે, એ અન્વયે આજે ભુજ મધ્યે ભુજ શહેર અને પાર્ટીના સૌ કાર્યકર્તાઓ દ્વારા અત્રે બાબા સાહેબની પ્રતિમા અને હારારોપણ કરીને સાચા અર્થમાં જે આ દેશને એક એવું બંધારણ આપ્યું છે કે આજે પણ દેશ એ દુનિયામાં સૌથી ઝડપથી પ્રગતિ કરતો દેશ થઈ રહ્યો છે, ત્યારે એ બાબા સાહેબને એમનું ઋણ છે આ દેશ ઉપર અને એવું આપણને બંધારણ આપ્યું છે, ત્યારે એમની પ્રતિમાને અત્રે પુષ્પાંજલિ કરી છે અને અહીં જ બધાએ બંધારણની એ કોપી છે એમનું બધાએ પૂજન કર્યું છે. અને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે પ્રકારે અત્યારે દેશ પ્રગતિ કરી રહ્યો છે, સામાન્ય જે બંધારણના આમુખોમાં જે પ્રકારે એ વંચિતોને ન્યાય આપવાની વાત હોય, શોષિતોને ન્યાય આપવાની વાત હોય, એ સાચા અર્થમાં નરેન્દ્રભાઈની સરકારે જ્યારે એ ચરિતાર્થ કરી છે ત્યારે અત્રે એ સૌ કાર્યકર્તાઓએ બંધારણને અહીંયા સન્માન આપીને એમનું પૂજન કર્યું છે અને આ જ પ્રકારે દેશ પ્રગતિ કરતો રહે એવી સૌ એ કામના કરી છે. અને આ સંવિધાન દિવસની નિમિત્તે હું સૌ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.
જે સમગ્ર દેશની અંદર 76માં સંવિધાન દિવસની ઉજવણી થઈ રહી છે. આપણા દેશના બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેમણે આ બંધારણની આપણને સૌને દેશવાસીઓને ભેટ આપી છે અને આજે સમગ્ર દેશ એ સંવિધાનના માધ્યમથી ચાલી રહ્યો છે. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આજનો દિવસ એટલે સમગ્ર દેશના સંવિધાન દિવસની ઉજવણીના ભાગરૂપે આજે આપણે સૌ એમના નેતૃત્વમાં ઉજવી રહ્યા છીએ. હું આજે એ બધા જ મહાપુરુષોને નમન કરું છું અને વિશેષ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેમણે આ દેશના લાખો કરોડો જે વંચિત લોકો હતા, સાચા અર્થની અંદર એમને ન્યાય આપવાનું કામ કર્યું છે. અને આપણે જોયું છે કે સમય અંતરે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમના નેતૃત્વમાં ગયા વર્ષે 75માં સંવિધાન દિવસની ઉજવણી સમગ્ર દેશની અંદર અને ઘર ઘર સુધી, ગામ સુધી, શહેર સુધી ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે આ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે પણ સુરેન્દ્રનગરની અંદર 4 દિવસ સુધી સમગ્ર સુરેન્દ્રનગરની અંદર સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અને સાચા અર્થની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે આજે જે પ્રકારે દેશની અંદર આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આજે કોઈપણ મહાપુરુષ હોય, એમની શતાબ્દી હોય, એમની 125મી જન્મ જયંતિ હોય, એમની 150મી જન્મ જયંતિ હોય, જેમ કે હમણાં જ ભગવાન શ્રી બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી કરી, એની સાથે સાથે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પણ 150મી જન્મજયંતિની આપણે ઉજવણી કરી રહ્યા છીએ. આવા અનેક મહાપુરુષોને યાદ કરીને એમની ઉજવણી પણ કરવામાં આવે છે. આજના પ્રસંગે ભુજ મધ્યે પણ સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, અમારા ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી કેશુભાઈ પટેલ, અમારા એસસી મોરચાના જિલ્લાના પ્રમુખ અશોકભાઈ મહેશ્વરી, મંડળના પ્રમુખ મિતભાઈ અને સૌ લોકો ઉપસ્થિત રહ્યા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.